રાજકોટ મનપાના કન્ઝર્વન્સી વિભાગના ડ્રાઈવર હડતાળ પર ઉતર્યા છે. દોઢ માસથી કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવતા હડતાળ પર ઉતર્યા છે. આરકે સિક્યોરિટી કોન્ટ્રાક્ટર કંપનીના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. તો કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે છતાં પણ ડ્રાઈવરો પાસે કામ કરાવતા હોવાનો આરોપ લાગ્યો છે. પગાર ન મળતા ડ્રાઈવરોનો તહેવાર બગડે તેવી પણ સ્થિતિ છે. ડ્રાઈવરો ભેગા થતા કોંગ્રેસના નેતાઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. કોંગ્રેસ પણ વિરોધમાં જોડાઈ હતી. તો ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો છે. તો બીજી તરફ એવું પણ જાણવા મળ્યું છે, કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો હતો છતાં પણ ડ્રાઈવરો પાસે કામ કરાવાતું હતું.
રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. અત્યારે મોટી સંખ્યામાં જે ડ્રાઈવરો ભેગા થયા છે અને તેમની અલગ અલગ માંગ છે. આ કોન્ટ્રાક્ટ પૂરો થઈ જતા ગયો હોવા છતાં એજન્સી દ્વારા કામ કરાવવામાં આવ્યું છે અને પગાર હજી મળ્યો નથી. ભાઈ, શું માંગ છે તમારી મુખ્ય?
સર, અમને એમ કીધું કે એકત્રીસ આઠ એકત્રીસ આઠે પૂરું થઈ ગયું છે અમારું ટેન્ડર, બરોબર?
જોર જોરથી બોલો થોડું.
નવું ટેન્ડર આપી દીધું છે, પણ અમને વર્ક ઓર્ડર નથી મળ્યો. વર્ક ઓર્ડર નથી મળ્યો એટલે તમને પેમેન્ટ નહીં મળે ટાઈમસર એમ.
બરોબર. શું શું માંગ છે બોલો?
ટાઈમસર પગાર મળે, બસ.
હા, એટલે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે.
કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો આઠમા મહિનામાં, તે પછી.
તમે શું કહેશો, શું માંગ છે?
ટાઈમે પગાર થઈ જવો જોઈએ, અમારું કહેવું એટલું જ છે.
હા, બરોબર. કોંગ્રેસના આગેવાન અહીંયા પહોંચ્યા છે. ભાઈ, શું આખી હકીકત છે? તમે પણ અહીંયા આવ્યા છો.
હકીકતમાં એવું છે, સવારે મને ટેલિફોનિક જાણ કરવામાં આવેલી કે અહીંયા આ લોકોનો દોઢ મહિનાથી આ પગાર થયો નથી, જે તે એજન્સી ચલાવી રહી છે આરકે એજન્સી. સાહેબ સાથે ટેલિફોનિક પર્યાવરણ ઇજનેર સાથે વાત થતાં તેમને એવું આશ્વાસન આપ્યું છે કે બે કલાકમાં અમે એમના ખાતામાં પગાર આપી દેશું અને નહીં આપવામાં આવે તો અમે કોંગ્રેસના આગેવાનો આ મુદ્દે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને લોકોને ન્યાય અપાવશું.
કેટલા ડ્રાઈવરો છે અને કઈ કઈ ગાડી હલાવે છે?
ચારસો ને આસપાસ ડ્રાઈવરો છે. કોઈ જેસીબી ચલાવે છે, કોઈ ટીપર વાન ચલાવે છે, કોઈ ડમ્પર ચલાવે છે, ટ્રેક્ટર ચલાવે છે.
અચ્છા, પગાર નથી ચૂકવાયો.
પગાર નથી ચૂકવાયો દોઢ મહિનાથી.
બરોબર. દિવાળી આવે છે તો ડ્રાઈવરોને તકલીફ.
ડ્રાઈવરોને દિવાળી ઉપર બોનસ પણ જે આપવામાં આવવું જોઈએ તે પણ આપવાની ના પાડી રહ્યા છે આ લોકો.
બરોબર. તમે શું કહેવા માંગશો, શું હકીકત છે?
હકીકતમાં એવું છે કે જે આરકે એજન્સી છે એને દોઢ બે મહિના અરસાથી વર્ક ઓર્ડર, એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે અને હાલ એને વર્ક ઓર્ડર નથી મળ્યો. તો મારું એક જ કહેવાનું છે કે કોના અંડરમાં છેલ્લા દોઢ બે મહિનાથી વાહનો ચાલુ હતા? રાજકોટ મહાનગરપાલિકાના જો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો અને ઇનકેસ કોઈ રાજકોટમાં મહાનગરપાલિકાના વાહનથી કોઈ પણ અકસ્માત બન્યો હોત, કોઈ પણ રાજકોટ નાગરિકનો ભોગ બન્યો હોત, તો એની જવાબદારી કોન્ટ્રાક્ટરના શિરે રહેત, અધિકારીઓના શિરે રહેત કે આ નિર્દોષ ડ્રાઈવરોના શિરે રહેત?
ચોક્કસ. તમે શું કહેવા માંગશો ભાઈ?
મારું નામ મારું નામ અમન ગોયલ છું, સામાજિક આગેવાન છું.
ડ્રાઈવર છો?
આજ સવારે સાત સાડા સાતે આ લોકોનો મને કોલ આવ્યો કે અમે ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરેલા છે અને અમને છેલ્લા દોઢ મહિનાથી એજન્સી દ્વારા પગાર ચૂકવવામાં આવેલ નથી. એટલે સ્થળ ઉપર આવી ડ્રાઈવરોનો મેં તમામ બાબતો જાણકારી મેળવી અને પર્યાવરણ ઇજનેર પ્રજ્ઞેશ સોલંકી સાથે વાત કરી. એટલે પ્રજ્ઞેશ સોલંકીએ મને એવું કીધું કે એકથી બે કલાકમાં અમે તમામ ડ્રાઈવરોનો પગાર ચૂકવી દઈશું, પણ જો એ ટેલિફોનિક વાત બે કલાકની અંદર પગાર નહીં ચૂકવે તો અમે તમામ સામાજિક આગેવાનો ડ્રાઈવરો સાથે છીએ. એને દિવાળીનું બોનસ, દોઢ મહિનાનો પગાર આજે બે કલાકની અંદર ચૂકવવામાં નહીં આવે તો રોડ ચક્કાજામ કરી અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.